નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ઉપલેટા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર બસો સાઠ, મોરબી ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો ચોર્યાસી, કડી બે હજાર છસો સોતેરથી ત્રણ હજાર એકસો, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો એકસઠ, પાટડી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો પચાસ, બાબરા ત્રણ હજાર વીસથી ત્રણ હજાર ચારસો નેવું, ભચાઉ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો એકત્રીસ, રાપર ત્રણ હજાર ચારસો સાતથી ત્રણ હજાર ચારસો અગિયાર, સાવરકુંડલા ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર પાંચસો તેતાલીસ, જેતપુર બે હજાર બસો પચાસથી ત્રણ હજાર ત્રણસો, રાજકોટ ત્રણ હજાર બસો પંચોતેરથી ત્રણ હજાર પાંચસો છત્રીસ, ઢીમા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર સાતસો, સમી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો પંચોતેર, માંડલ ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર છસો એક, અંજાર ત્રણ હજાર ચારસો દસથી ત્રણ હજાર ચારસો ત્રીસ, વારાહી ત્રણ હજાર ચારસો સોળથી ત્રણ હજાર પાંચસો, જામખંભાળિયા ત્રણ હજાર બસો પિસ્તાલીસથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, ગોંડલ બે હજાર એકાવનથી ત્રણ હજાર ચારસો એકોતેર, નેનાવા બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર ત્રણસો ત્રીસ, અમરેલી ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો નેવું, વાવ ત્રણ હજાર ત્રણસો અગિયારથી ત્રણ હજાર પાંચસો એકાવન, બોટાદ બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર પાંચસો એંશી, થરાદ બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો એકોતેર, હળવદ ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ત્રીસ, દિયોદર ત્રણ હજાર ત્રણસો અગિયારથી ત્રણ હજાર છસો, થરા બે હજાર બસો અગિયારથી ત્રણ હજાર બસો, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો પચીસ, પીલુડા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો એકાણું, હારીજ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો પચાસ, જામનગર બે હજાર ત્રીસથી ત્રણ હજાર પાંચસો પંચાણું, જસદણ બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પચાસ, ઊંઝા ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો, રાધનપુર બે હજાર છસો બાવીસથી ત્રણ હજાર છસો પંચોતેર. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.